આજે દૂધ પાક બનાવી દીધું છે, ગરમા ગરમ મસ્ત મજાનું ઠંડુ ઠંડુ વાતાવરણ છે.
કાલ તો પણ કંઈક વધારે પડતું જ હતું.
કાલ તો જોરદાર જ બનાવી હતું, બાકી તને કેવું લાગ્યું તું? પાણી ભરાઈ ગયું છે, જોઈ લો, વરસાદ આજે જોરદાર આવી ગયો.
કઢી.
પલ
હેલો મિત્રો, નમસ્તે, સ્વાગત છે તમારું બધાના અમારા એક નવા બ્લોગમાં. તો મિત્રો આજે જુઓ કહેવાય ને આખો દિવસનો બ્લોગ બનાવ્યો નથી, કારણ કે સવારથી જ આવી રીતે વરસાદ આપણો ચાલુ છે ને આપણે રેન એવું.
બાર બાપા જતા રહે જતા એટલે
હા ના
પેલા કણ જે સાના લેવાનું છે એક કાલું કે સના થતું છે અહીંયા જય જય
કઈ બાજુ જોઈ લે મિત્રો, તો નવા બસ બરોબર. પછી
પછી આ
મજા આવી જાય ને, પણ આ તો આખો દી રહ્યા ને. ઠીક છે. તો જુઓ મિત્રો, બા બાપા જે છે એમના સાસરીમાં, બરાબર, એટલે મારા મમ્મી મારા મામાનું ગામ, બરાબર.
મારો લેતા
અહીંયા છોકરા બીમાર હતા, વચ્ચે બી ખબર લેવા ગયા હતા, તો અહીંયા ખબર પૂછવા ગયા છે નહીં. અને એને દડો લાગી દીધો. કેવો બાપાએ દડો કેવો લાગી ગયો જોઈ લો, ત્રીસ જ રૂપિયા આમ દડો આવી ગયો.
ત્રીસ રૂપિયા
સાઠ રૂપિયા કહેતા પણ ત્રીસમાં દડો આવી ગયો. હવે મારે જવાનું છે પાછું દૂધ લેવા, શાકભાજી લેવા, રેનકોટ પહેરેલો છે, તો ફટાફટ જો વરસાદ આવેલો છે તો જઈએ અને લેતા આવીએ.
મારો લેતા
અને હા
દૂધ લેતા ખાલી
પલ્સ લેતા
બીજું
શાક પડે છે ને તે કોઈ દૂધ ને પૌવો બનાવી દઈએ.
બરોબર,
મારે વાલે પાંચ પલ્સ લેતા
હા ચલો શરદી કરવા
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
પલ્સ પાંચ
ઠીક છે મિત્રો, ચલો જો હું ફટાફટ લેતો આવું, દૂધ લેતો આવું ને બીજું ચાલ
પાંચ પલ્સ
એ આદુ નું હતું ત્યાં પેલી દુકાને આદુ હોય ને થોડુંક લેતા આવજો ને, એટલે બસો.
ચાલો લ્યો.
પલ્સ લેતા
ચાલો પ્રતિક આવી ગયા, ટ્યુશન મૂકી દો ચિંતનને, નવામાં લેવાનું દૂધ. ચલો મિત્રો, તો વાગી ગયા સાડા સાત અને હવે કહેવાય ને ચિંતનને મૂકીને આવ્યા હતા અમે ટ્યુશનમાં. તો અમે હું પ્રતિક બે જઈ રહ્યા છે અને પ્રતિકને કંઈક લેવાનું છે તો એ પણ અમારી સાથે આવી રહ્યો છે, બરાબર. હા રેડી રેડી, પંખો અને લાઈટ બંને બંધ કરી દે. હા હા રેડી.
આજ દૂધ પાક બનાવ્યો.
ચલો મિત્રો ફટાફટ જઈને આવીએ. મિત્રો હવે વાગી ગયા છે કેટલા? સાત વાગ્યા ને પિસ્તાલીસ મિનિટ, બરોબર. અને હવે ચિંતન બી ઘરે આવી ગયો છે અને બેસી ગયો છે જમવા, બરોબર.
ચાલીસ ને પિસ્તાલીસ.
તો હવે આજે જમવામાં છે આપણે શું બનાવ્યું છે
દૂધ પાક અને પૂરી.
જોઈ લો મિત્રો, અમારે ભાઈ રોજ હવે ત્રણ ચાર દિવસથી તો નવું નવું જ બનવાનું ચાલુ થઈ ગયું છે.
બહુ મજા આવે
કારણ કે શું કહેવાય ને, વરસાદી માહોલ જામી ગયો છે. પહેલા દિવસે સોયાબીન, બીજા અને મીઠું ભભરાઈ દીધું, જોઈ રહ્યો, સ્વાદ અનુસાર નાખવાનું, બહુ વધારે નહીં.
ગરમ મસાલો, મીઠું
કરી નાખશું. દિવસે કહેવાય ને હળવી.
હા,
જો આ ઘરે છે ગરમ.
ગરમ મૂકી.
ચાલો મિત્રો, તો જો આપણે અહીંયા બની રહ્યા છે, હળવી મૂકી દીધી છે.
તો આજે બને છે અળવી અને પુડલા.
પછી કઢી ખીચડી.
હા, હળવી, હા, Favourite.
પુડલા પુડલા my favourite food.
કોણ આવ્યું છે?
બાબા.
અને પુડલા. અને આજે દૂધ પાક બનાવી દીધું છે, ગરમા ગરમ મસ્ત મજાનું ઠંડુ ઠંડુ વાતાવરણ છે.
કાલ તો પણ કંઈક વધારે પડતું જ હતું.
કાલ તો જોરદાર જ બનાવ્યું હતું. બાકી તને કેવું લાગ્યું તું?
કઢી ખીચડી,
કઢી ખીચડી, અળવી, પુડલા પુડલા
કઢી ખીચડી, દૂધ પાક, આવડી અલે.
હા, પુડલા તને બેસ્ટ લાગે નહીં? તો ઠીક છે મિત્રો, આવું છે બસ, ખાવા પીવા મોજ કરો, જે બને એ કહેવાય ને.
પુડલાની પુડલાની જબરી.
આપણે તો મિડલ ક્લાસ માણસ કહેવાય, દિવસમાં બે ટાઈમ જમવાનું મળી રહે એટલે બહુ થઈ ગયું, બરોબર ને? શાંતિથી રોટલો પરિવાર સાથે ખાઈએ એટલે બહુ શાંતિ. તો ચલો મિત્રો, આજે પણ હવે જમવા બેસી ગયા છે અને દૂધ પાક છે, તો બધા જમી કરીને મળ્યા. હા, સોના દાદાના ઘરે એમના પપ્પા એમના સાસરીમાં અને બા એમના પિયરમાં, બરાબર, અને અમારા મામાના ગામ. તો ચલો મિત્રો, જમી લઈએ.
તો મિત્રો, કાલે આપણે બ્લોગ એન્ડ કરવાનું ભૂલી ગયા હતા, તો આજ આજના બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીશું, ચા પાણી કરતા કરતા. તો આ બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ આવા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય.